દોરી લેવા આવે તો તૈયાર ફિરકીઓ રાખીએ. જો આ ખાલી દોરીની ધાર અને મજબૂતાઈ જો વિડીયોમાં નહીં, આ ભાઈ દોરી તોડી જોવો, દોરી હાથમાં બેઠશે પછી તૂટશે. આ 9 તાર માંજો પરવા માટે સ્પેશિયલ અમરેલીથી કુરિયર કર્યું છે. આ કયું રીલ છે ખબર? સ્પેશિયલ માંજો પાવરા માટે કુરિયર આવ્યું છે. કયું રીલ છે તો મને ખ્યાલ નથી. અને માણસો રીલ પાવરા માટે પણ કુરિયર કરે છે. એ જ રીતના અમારા PM Qureshi special special માંજો પાવાના રેટ છે 900 મીટર, 250 ગ્રામ, 300 ગ્રામ અને 500 ગ્રામ. અને અમારી રેગ્યુલર શોપ છે કુરેશી પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ અને કુરેશી સિગ્નલ સ્ટોર. માંજા, ફટાકડા, પિચકારી બધો જ ધંધો અમે કરીએ છીએ. અને કોઈ પણ કસ્ટમરને ઓનલાઈન ફિરકી જો તમારા બંને નંબર આપેલા છે, મારો અને મારા ભાઈનો બંને નંબર છે. મારે ત્યાં કોઈ પણ કસ્ટમર ડુપ્લિકેટ રીલ સાબિત કરી આપે તો 1111 ઇનામ અને માંગે તો રીલ ફ્રી આપવામાં આવશે.
મિત્રો, ગુડ મોર્નિંગ, મારા નવો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. આજના વ્લોગમાં છે આપણે ભાવનગરમાં ફૂલ મોસ્ટ ફેમસ આપણે આવી ગયા છે અત્યારે પીએન કુરેશીમાં. જો હરિભાઈ આવી ગયા છે અત્યારે, ઇન્ટ્રો જોવે છે. અને જો આવી રીતના ફિરકી છે બધી. અને જો આ ઋષિભાઈ અત્યારે વિડીયો ઉતારે છે. અને જો આ ત્રણે ત્રણ માંજા ભરેલા છે ફૂલે ફૂલ. અને એટલી તો ફિરકી વેટિંગમાં હોય, જો ખાલી એટલી તો વેટિંગમાં હોય. અને તો તમને ફૂલ એટલે ફૂલ હમણાં માહિતી આપું બધી. તો અત્યારે આ ભાઈ છે અત્યારે રીલ કરે છે. જો કેટલા ટાઈમથી છે? 1983થી. અને આ કેટલા હજારિયું છે? 2500. આ આખા દીમાં ફૂલ ગરદી તો હોય ને? લાઈનમાં વારા આવે એમ ને. આ જો અત્યારે સામે ત્રણ કોકડા તો આમનામ છે, હજી તો આ શરૂ જ રાખશે ક્યાં. અને જો અહીંથી કેટલો કલર ઉડે છે સરસ મજાનો. આ બધા હુકાઈ ગયેલા છે રીલ.
હા, કલાક.
એ આ બધા વારામાં લાગે હે? વારામાં છે. અને જો આ આપણો મિત્ર છે ને એ રીલને અત્યારે વીટવે, બોલો આનું આ કામ છે ક્યાં? જો અત્યારે રીલને નંબર પ્રમાણે આવવાનો.
નંબર પ્રમાણે અહીંયા તમારે આમે નંબર લખાવવાનો, અહીંયા નંબર આવી જાય.
હા, ના એ આપણો લખી દઈએ ને નંબર.
હા.
હાલો તો આપણે જોઈએ અત્યારે કેવી રીતના એ ઓલું રીલ કરે છે, વીટવે છે. હાલો તો જોઈ.
એ રીતના એની મસ્તની દુકાન છે જો. અને આ જો ભાવ છે મસ્તનો આવો, આવી રીતના આવો અલગ અલગ પ્રકારનો ભાવ આવે જો. અને તૈયાર દોરી મળી જાય જો. અને વાહે આ જો લાઈનમાં 20, 30, 80, 100 એવી રીતના લાઈનમાં. અને આ જો મિત્રો અત્યારે છે ને આ ભાઈ આપણને બધી માહિતી આપે છે જો.
ટોટલ 25 જાતની તૈયાર ફિરકીઓ કરી છે. 20 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 2950 રૂપિયા સુધીની તૈયાર ફિરકીઓ છે. એમાં જો બાળકો માટે પેલી 20 વાળી છે, 30 વાળી છે, આ 80 વાળી છે, 100 વાળી છે, 250 વાળી. આ બધી 400 મીટર છે, આ 200 મીટર છે. પછી આ PM Qureshi special 9 તાર 800 મીટર, એ જ રીતના 12 તાર 800 મીટર છે, એ જ રીતના 18 તાર 800 મીટર છે. પછી આ બધી 2500 છે. 9 તાર 250 ગ્રામ, 12 તાર 250 ગ્રામ, 16 તાર 250 ગ્રામ. અને દોરી લેવા આવે તો તૈયાર ફિરકીઓ રાખીએ. જો આ ખાલી દોરીની ધાર અને મજબૂતાઈ જો વિડીયોમાં નહીં, આ ભાઈ દોરી તોડીને જોવો તો દોરી હાથમાં બેઠશે પછી તૂટશે એ દોરી.
તોડતો પૂરા.
આ 9 તારની દોરી છે.
બેઠી જો ભાઈ પણ.
એ જ રીતના જો કસ્ટમર આ 12 તારની દોરી ખાલી જો હાથમાં તૂટે છે. આ દોરીની ધાર અને મજબૂતાઈ જુઓ, આ 12 તારની છે. પછી એ જ રીતના આ 18 તારની દોરીનું સેમ્પલ છે. કસ્ટમરને જોવી તો રૂબરૂ આવીને જોઈ શકે છે. આ 18 તારની દોરી છે, આ પહેલી વાર બનાવી.
આ વરસાદ બનાવેલા.
18 તાર ને 16 તાર હાથમાં બેઠે પછી તૂટશે આ દોરી.
હા,
કોઈ પણ કસ્ટમરને ઓનલાઈન જોવે તો અમે ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી કરી આપીએ છીએ. કસ્ટમરને પહેલા ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે, પછી અમે 24 કલાકમાં ડિલિવરી કરી આપીએ છીએ. એમાં પણ જો કસ્ટમરને ન મજા આવે તો દોરી ઉડાડેલી પાછીને પેમેન્ટ કરો, પેમેન્ટ પાછું, પણ દોરી પૂરી હોવી જોઈએ.
ઓકે.
એ જ રીતના અમારી માંજાની બધી મોનોપોલી છે.
હાલો હાલો, માંજામાં જોઈ લઈએ આપણે હવે.
હાલો તો માંજા દેખાડે છે.
માંજો બનાવવામાં ત્રણ, તમે બધી જગ્યાએ જશો એક જ કાચ જોવા મળશે. ત્રણેય કાચ એવું નહીં વિડીયોમાં દેખાડું, તમે રૂબરૂ આવીને જોઈ શકો. ત્રણેય જાતના કાચ અલગ, તમે હાથે અડીને જુઓ, આ કાચ હાથમાં લાગશે નહીં, સિમેન્ટથી પણ સાવ પાવડર આવશે.
સાચી વાત છે. જો પાવડર જગો ખાસ છે જો.
પ્રીમિયમ પાવડર જ આવે ને એ રીતનો કાચ છે. અને ઓરિજિનલ ગોળીવાળી સોડા બોટલનો કાચ છે. જે અમે માંજામાં બે જ કલર વાપરીએ છીએ, એક આ પિંક કલર છે અને એક આ વ્હાઇટ કલર છે. અમે જે કેમિકલ આમાં મિક્સ કરીએ છીએ એમાં બીજા કોઈ કલર મેચ થતા નથી. બીજે બધે તમે જશો લાલ લીલા આવા કલર જોવા મળશે. અમારે એના માંજામાં કલર નાખો ને ઉડી જાય છે કલર. આ કલર ઉડશે નહીં તમારે.
સાચી વાત છે, જોઈ જાઓ.
તો આ કલર માંજો બનાવી આ તપેલી જો આમાં કાચ સિમેન્ટની જેમ ચોંટી ગયેલો છે, તમારે હાથે જુઓ. અને કસ્ટમરને જોવું હોય તો રૂબરૂ આવીને પણ જોઈ શકે છે, ખાલી વિડીયોમાં નહીં.
સાચી વાત છે જો.
સાચી વાત છે મિત્રો.
આમાં બે કેમિકલ છે. આમાં કેમિકલ તમે ખાલી ઝૂંકો, કોઈ જાતનું એવું નહીં, ઈંડા કે સરેસ કે એવું નહીં, પ્યોર કેમિકલ, પિંક અને વ્હાઈટ.
પ્યોર કેમિકલ છે ભાઈ.
અને એ જ રીતના અમારા PM Qureshi special special માંજો પાવાના રેટ છે 900 મીટર, 250 ગ્રામ, 300 ગ્રામ અને 500 ગ્રામ.
500.
અને અમારી રેગ્યુલર શોપ છે કુરેશી પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ અને કુરેશી સિગ્નલ સ્ટોર. માંજા, ફટાકડા, પિચકારી બધો જ ધંધો અમે કરીએ છીએ. અને કોઈ પણ કસ્ટમરને ઓનલાઈન ફિરકી જો તમારા બંને નંબર આપેલા છે, મારો અને મારા ભાઈનો બંને નંબર છે.
ફિરકી જો જો આવી બધી રેટમાં જ લખેલું હોય બધું રેટમાં જ તે જો
હા જો
આવી રીતના કોકડાના ભાવ છે.
માંજો પરવા માટે સ્પેશિયલ અમરેલીથી કુરિયર કર્યું છે.
કુરિયર.
હા, કયું રીલ છે ખબર? સ્પેશિયલ માંજો પાવરા માટે કુરિયર આવ્યું છે. કયું રીલ છે તો મને ખ્યાલ નથી. અને માણસો રીલ પાવરા માટે પણ કુરિયર કરે છે.
જો મિત્રો, ક્યાંથી ક્યાંથી પાર્સલ આવે જોયું તમે?
આ ગુજરાતમાંથી આવે આખા.
ક્યાંથી ક્યાંથી પાર્સલ આવે
અમરેલીથી આ કુરિયર રીલ પાવા માટે એમણે કસ્ટમરે બે રીલ અને બે ફિરકી મોકલી છે.
જો જો
આ જો એવું ખોટું નહીં યાર, કસ્ટમરનો મોબાઈલ નંબર ને બધું છે.
જો મોબાઈલ નંબર બધું છે. સાચી વાત છે. તો ફેરે કયો પણ મોકલી જો મિત્રો, સ્પેશિયલ પાવા માટે, માંજો પાવા માટે. તમારે સામે ખોલ્યું કુરિયર, અમે કઈ ઓલું નથી કર્યું. જો
હા, આખડી પેકડો પેક હતી કુરિયર.
જો જો
જ્યારે અમારે ત્યાં છે ને નંબર સિસ્ટમ છે. પેલા કોઈ પણ કસ્ટમર માંજો પીવરાવા આવે તો પહેલા નંબરનો કાઉન્ટર રીલ પાવા માટેનું છે, જેમાં એક સરખા કદાચ અત્યારે છેલ્લા 10 દિવસ તો અમારે 5-5 6-6 કલાકનું વેઇટિંગ હોય છે.
હમ હમ
એમાં જો આ સુપ્રીમ પાંડા રીલ છે, એટલે પેલા કોઈ પણ કસ્ટમર રીલ પવરાવા આવે તો અમારે રીલનું નામ લખીએ છીએ અહીંયા. પછી એ જ રીતના જો એક આ પાંચમા નંબર લાગે, એ જ કોપી એક અમારી પાસે ડુપ્લિકેટ રહી છે, આ કસ્ટમર પાસે જાય છે. પછી એ જ રીતના જો આ બે નંબર એક સાથે હોય, 5975 આ નંબર રીલમાં લાગશે. એના કાગળમાં આમાં કસ્ટમરે છાપ કાઢીને મોકલી છે, એટલે એમાં એક છાપ આવે. હવે આની ઉપર આ લાગી જશે 5975, એ જ નંબર એક આ ફિરકીમાં લાગશે. એટલે એક સરખા કદાચ 100 રીલ હોય તો રીલ બદલાશે નહીં. હવે આમાં લાગી ગયો, એમાં રીલ માંજો પાવામાં જશે, એટલે માંજો પાવામાં આ રીલ પછી જેવો માંજો પવાઈ જશે સીધો આ રીલમાં લાગશે. રીલમાં લાગ્યા પછી વીટતી વખતે પછી આમાં લાગશે. એટલે કસ્ટમર જેવી આ કોપી લઈને આવે એટલે અમે કસ્ટમરના નંબર આપીએ છીએ, એટલે જેવી કોપી લઈએ અમે ફિરકી આપી દઈએ છીએ. એક સરખા 100 રીલ હોય તો બદલાશે નહીં. અમારી ત્યાં નંબર સિસ્ટમ છે. બીજા બધા તમે જોજો કૂપન સિસ્ટમ છે. આ નંબર સિસ્ટમ એક સરખા 100 રીલ હોય તો રીલ બદલાશે નહીં.
બદલાશે નહીં. સાચી વાત છે ભાઈ.
અમારી દાદા વખતની આ નંબર સિસ્ટમ ચાલી રહી. આવી સિસ્ટમ તમને કોઈ જગ્યાએ જોવાય નહીં મળે.
જોવાય નહીં, નહીં નથી મળતી ભાઈ. સાચી વાત છે.
પછી એ જ રીતના જો પેલા કસ્ટમર માંજો પોરો તો ત્યાં નંબર લખાવવાનો. પછી આ ખાલી ફિરકીઓ માટે જો ખાલી ફિરકીમાં આપણે બધામાં સ્વૈચ્છિક ભાવ લખેલા છે. 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ અને 220 સુધીની છે. લાકડાની છે, સ્ટીલની છે, લોખંડની છે, ફાઈબરની છે.
જો મિત્રો,
પછી આ બધી જો તૈયાર ફિરકીઓ છે બરેલી અને સુરતની, પણ આમાં 3 રીલ ને 6 રીલ લખેલો છે, પણ આમાં દોરી પૂરી આવતી નથી. અને અમારી દોરીમાં કોઈ પણ કસ્ટમર એમ કે 1 ઇંચ ઓછું છે તો માંગે તો ઇનામ આપવાનું, 1 ઇંચ ઓછું નહીં. અને જે તાર કહી છે એમાં તાર પૂરા તાર આવશે. અને એમાં પણ નો મજા આવે ઉડાડેલી પાછી એટલી ગેરંટી.
ઓ તો મિત્રો જો આ તો ઇનામ છે બધું 1001 નું, જોઈ લો તમે.
રીલમાં તમે બીજા બધા જશો તો રીલમાં તમે પૂછશો એનો ભાવ કે છે. અમારે એના કસ્ટમરને ખાલી આવવાનું, જો બધામાં સ્વૈચ્છિક ભાવ લખેલા છે. આવી સિસ્ટમ તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે.
સ્વૈચ્છિક ભાવ લખેલા છે.
બધા જ રીલમાં ભાવ લખેલા છે. 150થી શરૂ થઈ અને આમાં 2500માં 630 સુધીના છે. બીજો 5000માં જોવો હોય તો અંદર વહી આવજો, બધા 5000 અંદર છે. આ સાઈડ વહી આવો, બધા જ 5000.
5000 રીલ છે જો.
તમે બોલો મારા કરતા વધારે સારું રહેશે.
આ ઉપલી બે લાઈન, આ ઉપલી બે લાઈન છે ને એ 5000 છે.
એ 5000 વાળની છે, આ 2500 યા છે બધા, અહીંયા 1000 યા છે. પછી અમારી બધી કુરેશી સ્પેશિયલ આ તૈયાર ફિરકીમાં બધી ડિટેલ્સ લખેલી છે. પછી કોઈ પણ કસ્ટમર માંજો પીવરાવીને જાય, પોંચ લઈને આવે ને એટલે પોંચનો નંબર મેળવી લેવાનો, આ નંબર મેળવીને કસ્ટમરને આપી દે. એટલે સીધીમાં કસ્ટમર બધું વેઇટિંગ જ છે. અમારા વિશ્વાસ બધું કસ્ટમર મેકીને ગયેલું છે આ બધું.
આ જો કેટલી બધી વેટિંગમાં છે જો.
જે પોંચ આપે ફાડીને અમે ફેંકી દઈએ આ બધું.
વેટિંગમાં છે જો,
હા,
અને આ બધી વેટિંગમાં છે જો, પવાઈ ગયેલા.
આ જો કેટલી બધી છે જો.
આ બધા રીલના બહાર જેટલા છે બધા સેમ્પલ છે. કસ્ટમર જેવું રીલ માંગે છે એનું બોક્સ પેકિંગ ઓરિજિનલ રીલ આપવાના બધા જ. આ ખાલી સેમ્પલ છે ભાવ મારેલા.
આ જો કેટલી બધી છે જો. અહીંયા નંબર મારેલા છે.
સાથે છે ડુપ્લિકેટ રીલ બહુ જ આવી રહ્યા છે બજારમાં, કારણ કે કસ્ટમર બધા સસ્તું ગોતે, પણ સસ્તામાં તમારે દોરી સાવ ગોદડીઓ આવશે. જો આ ડુપ્લિકેટ રીલમાં 50% નફો મળે, પણ એ કસ્ટમરની દોરીમાં રિઝલ્ટ ન આવે.
છાપાની છે જો જાણકારી, બ્રાન્ડેડ નામની બનાવટી દોરી 31 લાખોનો જથ્થો જપ્ત. જો ભાઈ.
ડુપ્લિકેટ દોરીના ધંધા મળે 50%નું તડકું કમિશન.
આ છાપાની જ પ્રિન્ટ છે. અને જે ઓરિજિનલ રીલો છે, ઓરિજિનલ રીલમાં 10-20 રૂપિયા ફેરનો ધંધો છે. ઓરિજિનલ રીલમાં નફો જાદો નથી. અને અમારે ત્યાં કોઈ પણ કસ્ટમર ડુપ્લિકેટ રીલ સાબિત કરી આપે તો 1111 ઇનામ અને માંગે તો રીલ ફ્રી આપવામાં આવશે.
હા, સરસ મજાની આ ભાઈએ માહિતી આપી છે જો. અને આ વિડીયો આયોજન કર્યું છે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. Bye bye.